તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું સૌથી મહત્વપૂર્ણ પરિપત્ર આપ સૌ માટે લઈને આવ્યો છું. દોસ્તો, નોંધણી સર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ કચેરી દ્વારા આ પરિપત્ર છે તે બહાર પાડવામાં આવેલો છે. દોસ્તો, ગઈકાલે એટલે કે 7/2024 તારીખના રોજ આ પરિપત્ર છે તે જાહેર કરવામાં આવેલો હતો. દોસ્તો, આ પરિપત્ર છે દોસ્તો એ તમારી અને મારી જેવી સામાન્ય પ્રજા માટેનો આ પરિપત્ર છે, ખૂબ જ મહત્વનો પરિપત્ર છે. દોસ્તો, આના વિશેની આપણે માહિતી જાણીએ તો આની અંદર દર્શાવવામાં આવેલું છે દોસ્તો વિષયની અંદર કે નોંધણી માટે રજૂ થતા દસ્તાવેજ લેખ પર પક્ષકારોનો ફોટોગ્રાફ લગાવવા તથા ફિંગરપ્રિન્ટ લેવા બાબતનો મહત્વનો પરિપત્ર છે. દોસ્તો, આ વિડીયોને શરૂ કરતા પહેલાં દોસ્તો હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની વિડીયોને શરૂ કરીએ. તો પરિપત્રની અંદર શું દર્શાવવામાં આવેલું છે દોસ્તો વિગત તે આપણે જાણીએ તો રાજ્યમાં સબરજિસ્ટ્રાર કચેરીઓમાં સ્થાવર મિલકતની તબદીલી સંબંધિત નોંધણી થતા દસ્તાવેજોમાં તાજેતરમાં મૂળ માલિકોને બદલે બેનામી માણસોને મિલકતના મૂળ માલિકો તરીકે રજૂ કરી બોગસ દસ્તાવેજની નોંધણી થયાના પ્રસંગો ધ્યાને આવેલ છે. આવા બનાવટી દસ્તાવેજો અને બોગસ દસ્તાવેજો રદ કરાવવા માટે મિલકતના મૂળ માલિકોને ન્યાયિક પ્રક્રિયાના નિવારણ માટે ખૂબ જ નાણાં અને સમયનો વ્યય થાય છે. જેથી આવા બોગસ અને બનાવટી દસ્તાવેજોની નોંધણીના કિસ્સાઓ નિવારણ તેમજ નિર્દોષ વ્યક્તિઓને આવા બોગસ વ્યવહારોના ભોગ ના બને તે સારું જરૂરી સૂચનાઓ આપવી જરૂરી જણાય છે. તો શું જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી છે દોસ્તો આની અંદર તો આપણે જાણીએ તો મહેસૂલ વિભાગના સંદર્ભ 1 વાળા પરિપત્ર મુજબ નોંધણી અધિનિયમ 1908માં દાખલ કરવામાં આવેલ નવી કલમ 32A અનુસાર કોઈપણ દસ્તાવેજ રજૂ કરતી વ્યક્તિએ દસ્તાવેજ ઉપર પોતાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને આંગળાની છાપ લગાવવાની તેમજ નોંધણી અર્થે રજૂ થતા સ્થાવર મિલકતની તબદીલીના લેખ સંબંધમાં દરેક લખી આપનાર અને લખાવી લેનારની અંગૂઠાની છાપ તથા પાસપોર્ટ સાઇઝના ફોટા લગાવવાની જોગવાઈ કરવામાં આવેલ હતી, જેના અનુસંધાને અત્રેથી સંદર્ભ 2થી જરૂરી સૂચનાઓ પ્રસિદ્ધ કરેલ હતી. આ સૂચનાઓમાં જરૂરી સુધારા કરવાના હેતુથી નવેસરથી સૂચનાઓ આપવામાં આવે છે. સંદર્ભ 2 વાળા પરિપત્રની સૂચનાઓ મુજબ એક સ્થાવર મિલકતની તબદીલી સંબંધિત લેખોની લખી આપનાર અને લખાવી લેનાર એમ બંને પક્ષકારોના પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ તથા આંગળા એટલે કે અંગૂઠાના છાપ ફિંગરપ્રિન્ટ લગાવીને આ સાથે નમૂના મુજબનું પરિશિષ્ટ તૈયાર કરીને પક્ષકારે લેખ એટલે કે દસ્તાવેજ રજૂ કરવાના રહેશે. સદર નમૂના મુજબનું પરિશિષ્ટ ગરવી વેબ મારફત પક્ષકારે જનરેટ કરીને તેમાં લાગુ પડતી બાબતોની પૂર્તતા એટલે કે ઉદાહરણ તરીકે લાગુ પડતા પક્ષકારના ફોટા, અંગૂઠા, સહી તથા અન્ય બાબતો કરી દસ્તાવેજના ભાગ તરીકે રજૂ કરવાનું રહેશે. આથી દરેક સબરજિસ્ટ્રારે દસ્તાવેજ નોંધણી કરતી વખતે ફક્ત નવી ઉમેરેલી નમૂનાની વિગતની ખાસ ચકાસણી કરવાની રહેશે અને તે મુજબ સ્ટેમ્પ ડ્યુટી અને નોંધણી ફી વપરાયેલ છે કે કેમ તેની ચકાસણી કરવાની રહેશે. સ્થાવર મિલકતની તબદીલી સંબંધિત દસ્તાવેજો અંગે સદર સૂચનાઓ અમલ તારીખ 1/4/2024થી કરવાનો રહેશે, એટલે કે નવા નાણાકીય વર્ષથી આ સૂચનાઓ છે તેનો અમલ થશે. દોસ્તો, નોંધણી સર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સ ગુજરાત રાજ્ય ગાંધીનગરની સહીથી આ પરિપત્ર છે દોસ્તો તે બહાર પાડવામાં આવેલો છે. અત્યારે દોસ્તો આપ સૌને ખબર જ હશે કે ઘણા બધા ફ્રોડ થઈ રહેલા છે, તો આવા ફ્રોડની વચ્ચે આ પરિપત્ર છે તે ખૂબ જ કામનો છે અને આ કામગીરી છે તે હવે સબ રજિસ્ટ્રારોની સૂચનાઓ મુજબ ધ્યાનથી કરવાની રહેશે. આ નમૂનો દોસ્તો અહીં આપવામાં આવેલો છે. આ પરિશિષ્ટ છે દોસ્તો, ફોટોગ્રાફ અને અંગૂઠાની છાપનું આ મુજબનું છે તે અનુસરણ કરવાનું રહેશે. દોસ્તો, ખૂબ જ મહત્ત્વનો પરિપત્ર છે, આપ સૌને કામ લાગે તેવો પરિપત્ર છે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજનો આ મહત્ત્વનો પરિપત્ર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.